તો સાંસદ ધવલ પટેલે પણ કોંગ્રેસના આક્ષેપો પર જવાબ આપ્યો છે. કોંગ્રેસ પોતાના અસ્તિત્વ બચાવવા માટે રેલી કરી રહી છે. ધવલ પટેલે વાત કરી છે, કોંગ્રેસની રેલીનો ફિયાસ્કો થયો છે. ધવલ પટેલે વાત કરી, કોંગ્રેસની મહારેલી સુપર ફ્લોપ રેલી બની ગઈ છે. કોંગ્રેસની રેલીમાં 1000 માણસો હતા. કોંગ્રેસની રેલીમાં કોઈ 50,000 માણસો નહોતા. ભાજપ કોઈ દિવસ વ્યક્તિગત ટિપ્પણી કરતું નથી. આ પ્રકારની વાત સાંસદ ધવલ પટેલે કરી છે.
વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. ધવલભાઈ, જે રીતે કોંગ્રેસ દ્વારા જે રેલી યોજવામાં આવી છે, શું કહેશો?
જે કોંગ્રેસવાળા ચલાવતા હતા કે મહારેલી મહારેલી, પણ આજે મહા સુપર રેલી ફ્લોપ રેલી એ પુરવાર થઈ છે. એકદમ સુપર ફ્લોપ રેલી, કારણ કે જે 50,000થી 60,000 લોકો આવશે એવા બણગા ફૂંકતા હતા, માંડ 1000થી 1200 લોકો આવ્યા છે. તે પણ ફક્ત ને ફક્ત કોંગ્રેસના કાર્યકર્તા જ આવ્યા છે. આદિવાસી સમાજના લોકો જે નરેન્દ્ર મોદીજીની સરકારે, કેન્દ્ર અને રાજ્યની સરકારે શ્વેતપત્ર આપી દીધો અને જે એમને બાંયધરી જોતી હતી એ પણ આપી દીધી, કારણ કે પ્રોજેક્ટ 2022-23માં રદ થઈ ગયો અને 2025માં પણ પાછું લિખિતમાં આપ્યું છે. એટલે આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે પૂરી રીતે ઉભો રહ્યો. આજે કોંગ્રેસનો ફિયાસ્કો થયો છે, મોટી એકદમ સુપર ફ્લોપ રેલી થઈ છે. અને મને તો એમ પણ જાણ થઈ છે કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાજી એકદમ ગુસ્સે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય પર છે, કારણ કે એમને પણ ગેરમાર્ગે દોર્યા હતા, એમને પણ મોટા મોટા સપના બતાવ્યા હતા કે 50,000 60,000 લોકો આવશે, પણ 1000થી 1200 લોકો વચ્ચે પ્રદેશ પ્રમુખ આવ્યા છે. એટલે આજે સુપર ફ્લોપ રેલી થઈ. કાલે તો મને એમ પણ જાણ થઈ કે આદિવાસી સમાજના લોકોએ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્યને ટ્રોલ કરવાનું પણ ચાલુ કરી દીધું અને એ લોકો પણ કહે છે કે તમે ગેરમાર્ગે દોરે છે. એની સાથે જે લોકો સ્વયંભૂ અમારી સાથે જોડાઈ રહ્યા છે અને જે સપના સેવતા હતા કે 50,000થી 60,000 લોકો આવશે, એમાં 1000થી 1200 લોકો જ આવ્યા. એટલે આ કોંગ્રેસના ધારાસભ્ય નાસીપાસ થઈ ગયા છે. પહેલા તો એવું એમણે પ્રોપોગેન્ડા ચલાવ્યું કે ડીપીઆર નવો છે, ડીપીઆર નવો છે, એ પણ કાલે ખોટું પુરવાર થઈ ગયું. ડીપીઆર 2017નો છે અને પ્રાયોરિટી લિસ્ટમાંથી કાઢી નાખ્યો, એટલે આ પ્રોજેક્ટને રદ કરી દીધો. મેં 2023ના પત્ર પણ બતાવ્યા છે કે પ્રોજેક્ટ કેન્સલ, રદ. કાલનો પણ એ જ પત્ર છે, જે 30 પ્રોજેક્ટ આઈડેન્ટિફાઈ કરી હતા એમાંથી એને કાઢી નાખ્યા છે લિસ્ટમાંથી અને આ પ્રોજેક્ટમાં આગળ વધતા નથી. એ ક્લિયર કટ અમારી કેન્દ્ર સરકારને રાજ્ય સરકારે કીધું. કેન્દ્ર સરકારે તો કીધું જ, પણ રાજ્ય સરકારે કેબિનેટમાં કાલે આને ડિસ્કશન કરીને ઠરાવ કરીને કેબિનેટે ઓફિશિયલી કીધું. કેબિનેટમાં કોઈ નિર્ણય લેવાય એનું બહુ વજન હોય છે, લીગલ વજન હોય છે. 1000થી 1200 લોકોનો જે ફિયાસ્કો થયો છે એમાં પૂરા આદિવાસી સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબ પર વિશ્વાસ તો મૂક્યો જ છે, પણ હવે તો કોંગ્રેસના ધારાસભ્યને પણ એ રિયલ ટ્રોલિંગ કરી રહ્યા છે કે હવે અમે કોઈ પણ દિવસ કોંગ્રેસથી ગેરમાર્ગે દોરાવાના નથી.
પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ છે તે પણ રદ કરવામાં આવ્યો છે તેવી વાત સાંસદ દ્વારા કરવામાં આવી છે. Umesh Patel, Zee media, Valsad.